ભગવાન રામ જ્યારે રાવણની હારે યુદ્ધ કરવા જતા હતા, દરિયો પાર કરવા માટે, ત્યારે સેતુ બંધાયો અને રામજીએ કીધું કે મારે અહીંયા શિવની પૂજા કરવી છે. ભગવાન રામજીએ ભગવાન શિવજીને પ્રસન્ન કરવા માટે દઈ, કારણ કે વિજય પ્રાપ્ત કરવો છે. શું કરવું છે? વિજય. રાવણને હરાવવો છે, સીતાને પાછા લાવવા છે. કોઈ વિદ્વાન બ્રાહ્મણ હોય તો લાવો. હે જામવંતજી, જામવંતજી વડીલ છે, ઉંમરમાં બધા કરતા મોટા. હે જામવંતજી, કોઈ બ્રાહ્મણને બોલાવી લાવો, મારે શિવજીની કયા પ્રકારની પૂજા કરવી જોઈએ એ મને સમજણ આપે. ભગવાન વિનમ્ર ભાવે જ્યારે બોલ્યા ત્યારે જામવંતજી કહે છે, પ્રભુ, આટલા વિસ્તારમાં વિદ્વાનમાં વિદ્વાન કોઈ હોય તો એ લંકાપતિ રાવણ છે. લંકાપતિ રાવણ જેવો વિદ્વાન આ જગતમાં કોઈ થયો નથી, કોઈ થશે નહીં. ભગવાન રામજીએ બે હાથ જોડી જામવંતને કીધું, હે જામવંતજી, જાઓ લંકાપતિ રાવણને આમંત્રણ આપો કે શિવની પૂજા કરાવવા માટે રામ યજમાન બનશે અને શિવની પૂજા કરાવવા માટે પધારે. કહાની સાંભળવા જેવી છે, બહુ લાંબી કહાની છે, હું ટૂંકમાં કહું, જે મહત્વનું છે એ જ મુદ્દા કહું છું. જામવંતજીએ દૂતને મોકલ્યા અને કીધું કે રાવણ પાસે જઈ અને વાત કરી કે હે રાવણ, તમે આ ત્રણ લોકની અંદર વિદ્વાન છો અને આ વિસ્તારની અંદર તમારો ડંકો વાગે છે વિદ્વતાની, તમે બ્રાહ્મણ છો, તમે બ્રાહ્મણ તરીકે પૂજા કરાવવા માટે પધારો, યજમાન શ્રી તમારી રાહ જોવે છે. લંકાપતિ રાવણે આંખ બંધ કરી ત્યાં તો ખબર પડી કે યજમાન કોણ છે, મારો દુશ્મન રામ. રાવણે આંખ ખોલીને કીધું કે હે દૂત, તમે મને બ્રાહ્મણ તરીકે સ્થાપવા માંગો છો, પણ યજમાન કોણ છે એ તો કહો, કોની પૂજા કરાવવાની છે? રાવણને તો ખબર પડી ગઈ કે રામને પૂજા કરાવવાની વાત આવી છે. પણ પેલા દૂતોએ ખુલાસો કરતા કીધું, પૂછ્યું એટલે કહેવું પડે, મહારાજા રાવણ કી જય હો, અમે જે યજમાનનું આમંત્રણ લઈને આવ્યા છીએ એ રઘુપતિ રાઘવ રાજા રામ દશરથ નંદન રામ જે દરિયાને સામે કિનારે પડાવ નાખીને બેઠા છે, એ યજમાન પદે બેસશે અને તમે શિવની પૂજા કરાવો, એ અમારા યજમાનની ઈચ્છા છે.
લંકાપતિ કહે તો પછી હું પૂજા કરાવવું આવું તો મારે દક્ષિણા લેવી પડે? કે તમે માગશો એ આપશે, તમે જે માગશો એ તમને આપશે. ભગવાન રામ પૂજા કરાવવા બેઠા છે, વિચાર તો કરો. ભલે હું આવું પણ દક્ષિણા લઈશ. અરે મહારાજ, તમે જે દક્ષિણા માગશો એ દક્ષિણા આપશે, પણ દક્ષિણા આપતા પહેલા તમારે આશીર્વાદ આપવા પડશે જે યજમાન માગે. હવે રાવણ મુજાયો. આ કે જેવા તેવા એકબીજા હામા હામી એકબીજા છે ને, આ તો કોઈ જેવા તેવા માણસો થોડી બેઠા હશે ત્યાં કે કોઈ કોઈને છેતરી જાય. મહારાજ, તમે માગશો એ દક્ષિણા મળશે, પણ અમારા યજમાન જ્યારે તમને દક્ષિણા આપશે ત્યારે તમને પાસે આશીર્વાદ માગશે, અને જે આશીર્વાદ માગે એ તમારે એને આપવા પડે. નિયમ તો આપ જાણો જ છો મહારાજ. લંકાપતિ રાવણે કીધું કે તો દક્ષિણા જ નથી લેવી હવે, કારણ કે હું જ્યારે રાવણ લંકાપતિ એમ કહે છે, હું જ્યારે આશીર્વાદ આપું ત્યારે હું નથી આપતો, મારો Mahadev આપે છે. બ્રાહ્મણ જ્યારે આશીર્વાદ આપે ત્યારે બ્રાહ્મણ આશીર્વાદ નથી આપતા, બ્રાહ્મણનો બાપ અમારો મહાદેવજી તમને આશીર્વાદ આપતા હોય છે. એટલે જ કીધું ને કે તમે સત્યનારાયણની કથા કરાવો છો તો એક બ્રાહ્મણ પાસે કરાવો છો, તો જ્યારે ભાગવતના યજમાન બનો ત્યારે જ્યાં ત્યાં ન બનતા, જે તેની પાસે કથા કરાવવાના યજમાન ન બની જવાય. યોગ્ય વ્યક્તિને યોગ્ય પાત્ર, ગીતામાં પણ કીધું સત્પાત્રે ત્યાગાય, સત્પાત્રે ત્યાગાય. રાવણ પૂજા કરાવવા આવ્યો, મુહૂર્ત આપ્યું, સમય આપ્યો, કીધું શિવલિંગ લાવો. અને શિવલિંગ લાવવામાં ભગવાન રામજીએ પોતાનો એમ પ્રાણ હોમી દીધો. હનુમાનને કીધું જ્યાં શિવલિંગ તાત્કાલિક લાવવાનું છે, જે ત્યાંથી લઈ આવો. હનુમાનજી મહારાજ શિવલિંગ લેવા ગયા, પણ રાવણ બહુ પાકો માણસ હતો, ગમે તેમ થાય પણ રામનો વિજય ન થવો જોઈએ, આ પૂજા અધૂરી રહી જાય. પણ રામ પણ કંઈ કમ નથી, રામ તો રામ છે. રાવણે કીધું સમય જતો રહ્યો છે, મુહૂર્ત જતું રહ્યું છે, એક પલ બાકી છે, ખાલી એક પલ બાકી છે, અને એક પલની અંદર તમે શિવ પૂજા નહીં કરી શકો, તમારી પૂજા, તમારો સંકલ્પ અધૂરો રહી ગયો રામ, અને મારો વિજય થયો.
ભગવાન રામજી કીધું, રાવણ, એમ ન હોઈ શકે. મારા વડીલો, મારા 7 પેઢીના પિતૃઓએ મને કીધું છે કે માટીમાંથી બનાવેલું શિવલિંગ સર્વોત્તમ છે અને એની પૂજા કરવામાં આવે તો પણ ભગવાન શિવજી પૂજાનો સ્વીકાર કરે છે. એટલું બોલતાની સાથે ભગવાને માટી ભેગી કરી એમાંથી પાર્થેશ્વર બનાવ્યા, જેને આપણે રામેશ્વર કહીએ છીએ. બોલીએ પાર્થેશ્વર રામેશ્વર ભગવાન. રાવણ, આ રહ્યું શિવલિંગ. એક ક્ષણનો વાર નહીં, એક ક્ષણનો વિલંબ નહીં, માટીમાંથી રેતી ભેગી કરી અને ભગવાન પોતાના હાથે શિવલિંગની સ્થાપના કરે છે. અને રાવણે કહેવું પડ્યું, યજમાન, ભાગ્યશાળી છો તમે અને તમારી પૂજા પરિપૂર્ણ થઈ. રાવણે કીધું, હે યજમાન, મારા આશીર્વાદ છે, મારો Mahadev તમને આશીર્વાદ આપશે, વિજયી ભવ.